ભરૂચ જીલ્લાના ચારણ ગઢવી સમાજ દ્વારા આઈ શ્રી સોનલ માતાજીના જન્મદિવસના ઉજવણી ભરૂચ જિલ્લાના રહેતા ચારણ ગઢવી સમાજ દ્વારા શ્રી ખોડીદાનભાઈ ગઢવીના નિવાસસ્થાને કરવામાં આવેલ છે, જેમાં સમાજના ચારણ બંધુઓ શ્રી કનકસિંહ ગઢવી, છત્રસિંહ બાટી, સંજયભાઈ ગઢવી, પ્રફુલદાન ગઢવી તથા નરહરદાન ગઢવી સહિત મોટી સંખ્યામાં ચારણ ભાઈ બહેનો હાજર રહી માતાજીની પૂજા આરાધના કરી માતાજી ગઢવી સમાજ તથા ભારત દેશને પ્રગતિના પંથે લઈ જાય એવી સમૂહ પ્રાર્થના કરવામાં આવી હતી. આ ચાલુ વર્ષે મૂળ જન્મસ્થળ કેશોદ તાલુકાના મઢડા ગામે માતાજીનો સોમો જન્મોત્સવ હોય, જેથી ભારત સહિત દેશ વિદેશના ચારણ ગઢવી સમાજના ભાઈ બહેનો તથા માતાજીના ઉપાસકોએ નક્કી કરેલ કે માનો સોમો જન્મદિવસ મઢડા મુકામે ભેગા મળી ઉજવવો, જેથી ભરૂચ જિલ્લામાંથી પણ સમાજના મોટાભાગના બંધુઓ મઢડા મુકામે હાજરી આપેલ હોય, જેથી દર વર્ષે ભરૂચ જિલ્લામાં ઉજવાતો પ્રોગ્રામ ખંડિત ના થાય તે માટે માતાજીને જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે.
આઈ શ્રી સોનલ કૃપા ચારણ ગઢવી સમાજ દ્વારા ચાલુ વર્ષે સ્વામી સોનલમાની જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. મઢડા મુકામે જ્યાં સોનલમાનો જન્મ છે ત્યાં આજે સ્વામી જન જન્મ જન્મ જયંતિ ઉજવી છે, જ્યાં અમારા ભરૂચ જિલ્લાના અગ્રગણ્યો બધા કાર્યકરો પણ બધા ત્યાં ગયેલ છે. પરંતુ ભરૂચમાં સતત સોનલ બીજની ઉજવણી થતી હોય, જે ખંડિત ન થાય તે માટે અમે અમારા ઘરે સોનલમાનો સોમો જન્મ મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલ છે, જેમાં ભરૂચ જિલ્લા ગઢવી સમાજ તરફના તમામ ચારણ બંધુઓ હાજર રહેલ છે.